સારું છે ભાઈ, મુંબઈમાં હજી ધ્રમ છે એટલે સારી વાત છે એમ કે આ લોકો અહીંયા દાણા નાખે છે. આ બે છે ને, આ બે બે મારા નમૂના છે, રમેશ, વિજય. તમારે ના ભાવતું હોય ને તો કમેન્ટમાં ના પાડજો, બસ ખોટી હા ના પાડતા. આજ ભાભી શ્રદ્ધા કપૂર જેવા લાગે રહ્યા.
ના ના એના
તો ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, આજે છે ને હું જાઉં છું એરિયામાં, કારણ કે બહુ દિવસથી નથી ગયો એરિયામાં, બીજું બધું કામકાજથી વજહથી. તો આજે જાઉં છું એરિયામાં અને એરિયામાં મારે પેમેન્ટ લેવાનું છે, પછી બીજું શું કામ છે, હા ઓર્ડર લેવાના છે, એ બધું ઘણું કામ છે. હું નાઇન ફ્રેશ થઈને એકદમ રેડી છું. તો હવે જવું છું આપણે એરિયામાં, પણ એના પહેલાં જશે આપણે ભાભીના ઘરે. ભાભીના ઘરે જઈને જોશે કે ભાભી શું કરે છે. કાંઈ નહીં કરતા હોય, ઘરે જશે. પણ ત્યાં જઈને આપણે પહેલાં તો જમી લઈશું, જમીન પછી નીકળશે આપણે સીધા એરિયામાં. ઠીક છે, તો ચલો જાય પહેલાં હવે ભાભીના ઘરે. ગાઈસ, આવી ગયો છું ભાભીના ઘરે અને હવે હું કાંઈ નહીં કરું, પહેલું કામ પહેલું કામ જ કરીશ. ભાભી ગુડ મોર્નિંગ.
Good morning.
આજ ભાભી શ્રદ્ધા કપૂર જેવા લાગે રહ્યા.
ના ના એના જેવી જીતી જેવી
આજે હવે કાંઈ નહીં કરું, પહેલાં શું કરીશ, સીધું જમવાનું જમી લઈશ.
મીના તો મારે માં લખો
ઠીક છે, જમીને પછી નીકળશે બહાર. તો પહેલાં ચલો જઈ અને જમી લો.
તારીખે.
તો ગાઈસ જો દેખાય તમારે, ભીંડીનું શાક છે, દાળ છે, રોટલી છે અને છાશ. ભીંડીનું શાક મેં કમસે કમ ત્રણ મહિના થઈ ગયા છે ખાધું નથી. આજે ભાભી બનાવ્યું હોય એટલે મેં ચલો ખાઈ જ લઈએ આજે, બહુ દિવસ થયા ખાધું નથી, કેવો ટેસ્ટ છે બધું બદલાઈ ગયું છે. તો આજે ખાઈ લઈએ, તો ખાઈને પછી નીકળીએ આપણે એરિયામાં. ઠીક છે, તો ચલો પહેલાં જમી લઈએ આપણે. ગાઈસ એક વાત કહું, આ શાકને ખાધા મને દિવસ થઈ ગયા હશે કંઈક ત્રણ મહિના, ત્રણ મહિના ત્રણ મહિના સુધી અમે શાક ખાધું નથી અને આજે જે ખાવું છું ને, સિરિયસલી એટલો મસ્ત ટેસ્ટ આવે છે ને, વાહ. તમે બધા કમેન્ટમાં કરજો કે તમારે તમારે ભીંડીનું શાક ભાવે કે ના ભાવે. મને ભાવે છે ભાઈ, તમારે ના ભાવતું હોય ને તો કમેન્ટમાં ના પાડજો, બસ ખોટી હા ના પાડતા. તો ગાઈસ હું જાતો હતો ને, જો મારા જે ડ્રાઈવર લોકો મને મળ્યા, આ બે છે ને, આ બે બે મારા નમૂના છે, રમેશ, વિજય. આ મારી ગાડી છે, આ માલ લઈને જતા હતા, મેં જોઈ લીધા, મેં તો આ અહીંયા ટાઈમ પાસ કરે છે. શું કે રમેશ, મજામાં છે? તો બસ હાલો, સિગ્નલ ખુલી ગયું છે ને, સિગ્નલ ખુલે એટલે આપણે નીકળી ગયા ફટાફટ બહાર. તો ગાઈસ એરિયામાં તો હું આવી ગયો છું, પણ મને કઈ દેખાડો આમ જો દેખાય તમને, હું છે ને સામે દુકાને ઓર્ડર લઈ આવ્યો, આ દેખાય છે, ત્યાંથી ઓર્ડર લઈ આવ્યો, પણ મને કઈ વસ્તુ દેખાણી. આમ જો કબૂતર છે ને, આ ભાઈ મેં હાથ કિયા और ભાગ ગયા કબૂતર પૂરે પૂરે. મેં આમ હાથ કર્યો એટલે કબૂતર બધા ભાગી ગયા. લે, આ પાછું આવે તો આવે, જો કયો હું થોડુંક પાછું જાઉં એની બાજુમાં. આ આ આ આ આ આવતા નથી મારા કને. આ કબૂતર મારા સામે જોવે હે, શાયદ આવવા માંગે હે. આવ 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 આવ. ગાઈસ, મેં ઘણી ટ્રાય કરી, આયા નહીં. બોલો, મને એમ કે મારા હાથમાં આવે ને હું ખવડાવું એને દાણા, પણ આયા નહીં મારી બાજુમાં. કેટલા મસ્ત છે કબૂતર. આ તો અહીંયા એરિયામાં આવ્યો હતો ને મને કબૂતર દેખાય ને, મસ્ત કબૂતર છે. આનો વિડીયો તો લેવો જ પડે યાર, એટલે લઈ લીધો. જો સારું છે ભાઈ, મુંબઈમાં હજી ધ્રમ છે એટલે સારી વાત છે એમ કે આ લોકો અહીંયા દાણા નાખે છે અને કબૂતર ખાય છે. એ મુંબઈમાં આટલું બધું ધ્રમ જોવા મળે ને એટલે સારું કહેવાય એમ. ચલો વધી આપણે આગળ છે ને, સવારથી આમ જો દેખાય તમને ધીમો ધીમો વરસાદ સવારથી ચાલુ છે. બધા સવારથી ધીમો ધીમો વરસાદ ચાલુ છે. બોલો, હું અડધો પલળી ગયો છું. ચલો કાંઈ નહીં, ફટાફટ ને બે દુકાન બાકી છે. હું આ છે ને ઝાડ એ નીચે ઊભો રહી ગયો, કારણ કે સવારથી ધીમો ધીમો વરસાદ ચાલુ છે ને એટલે માથું દુખી આવે. કાંઈ નહીં, જેટલો વરસાદ પડે ને એટલે તકલીફ થાય એમ. તો સવારથી ધીમો ધીમો વરસાદ ચાલુ છે, હું અડધો પલળી ગયો છું. દેખાય છે કપડાં મારા, અડધો પલળી ગયો છું. તો ફટાફટ બે બે દુકાન બાકી છે, ફટાફટ બે દુકાન બાકી છે, બે દુકાન ખતમ કરી એમ ફટાફટ ઘરે જાય, કારણ કે આ વરસાદમાં મતલબ ના બ્લોગ શૂટ થાય બરાબર, ના કામ બરાબર થાય. દેખાય તમારે આખું મોસમ એવું થઈ ગયું છે, મતલબ સવારથી ચાલુ છે. બોલો, ટીપા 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 પડે જ છે, બંધ થતો જ નથી. એટલે કાંઈ નહીં, ફટાફટ છે ને બે દુકાન બાકી છે, બે દુકાન ખતમ કરીને આપણે ફટાફટ પહોંચીએ આપણા ઘરે. ગાઈસ, હું એક દુકાનમાં આવ્યો છું, દુકાનમાં તમને નજારો હતો. ગાઈસ આમ જો, આ દેખો કેવા ભૂતળા રાખ્યા છે વિનીતભાઈએ. આમ જો, હા નહીં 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 નીકળવા નહીં છે ને બધા ભૂતળા. આવા ભૂતળા અમારા પ્રેન્કમાં હાલે હો પાછા છે ને. આમ જો ભૂતના કપડા, અને છોકરા માટે ચાકુ બાકુ છે ને, આ બધા રાખ્યા વિનીતભાઈ. બોલો, દુકાનમાં આવ્યો છે વિનીતભાઈ દુકાનમાં, એ છે નહીં પણ એમનો માણસ છે. મસ્ત રાખ્યા છે ભૂતળા એમ. આવા હોય ને તો આપણે પ્રેન્ક મસ્ત હાલે છે ને. એક આ આ વ્હાઈટ વાળું ને બધું હે જોરદાર. મારા ઉપર પડ્યા છે અને પાછળ ઘણા. સારું હાલો. તો ગાઈસ જો હું છે ને એરિયામાં આવી ગયો, પણ આમ જો દેખાય છે હું આખો આખો પલળી ગયો છું, આખો આખો. ખાલી માથું નથી પડ્યું પલળ્યું, કારણ કે હેલ્મેટ, કારણ કે મારા પર એવું હતું હેલ્મેટ, એટલા માટે હું આખો પલળી ગયો ગાઈસ. હું છે ને એટલે છોકરી તૈયાર થઈ છે એકદમ, એક આ પણ તૈયાર થઈ છે. કहाँ जा रहे हो રેડી હો કે? હા ગાઈસ, આખો પલળી ગયો આમ જો છે ને, આખું શર્ટ જો, પેન્ટ જો, આખો પલળી ગયો છો. આ સારું હેલ્મેટ હતું, હેલ્મેટ ના હતું તો માથું પલળી જાત અને તકલીફ પડત. અને હું પાછો બીમાર પડું ને એટલે મને દસ બાર દી લાગે ઠીક થવામાં. હવે ફટાફટ ને ઘરે જાઉં, વચ્ચેથી દૂધ લઈ આવ્યો છું એટલે ઘરે જઈને મસ્ત એક સારી સારી ચા બનાવીશ. ચા બનાવીને પછી કરીશ આરામ. પેલા તો કપડાં બદલાવીને ફ્રેશ થઈશ, ફ્રેશ થઈને પછી કરીશ આરામ. ચલો પહોંચું ઘરે. તો ગાઈસ ફ્રેશ થઈને બેઠો છું. પહેલાં આવીને કપડાં ચેન્જ કર્યા, આમ જો છે ને કપડાં ચેન્જ કરીને બેઠો છું અને થોડોક ફ્રેશ થઈ ગયો યાર. ગાઈસ બહુ પલળી ગયો છું આજે, એમ આખો દી પલળ્યો એમ. મારે શું ખબર એકદમ ધીમે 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 વરસાદ ચાલુ હતો તો મને એમ કે રહી જશે રહી જશે, અને હું પાછું મારું રેનકોટ ભૂલી ગયો હતો, એટલે આખો દી પલળ્યો છું. અને મેં કીધું મારે ઘરે આવીને ચા બનાવી છે, બરાબર. આવીને જોયું તો ગેસ ખતમ થઈ ગયો છે, ગેસ ચાલુ જ નથી એમ. એને ટ્રાય કરીએ પણ ગેસ ખતમ છે. તો બાજુમાં મારો દોસ્ત છે ને શિવમ, મારો જીમ ફ્રેન્ડ, તો એને કીધું ભાઈ મને ચા પીવી છે અને હું આખો પલળી ગયો છું, તો મને રૂક બનાવી આપું. એટલે એ મને ચા બનાવીને પીવડાવશે. હું દૂધ લઈ આવ્યો હતો, મેં દૂધ તું રાખ, ચા મસ્ત બનાવીને પીવડાવ મને. એટલે એ મારા માટે ચા બનાવે છે. એટલે ચા બની જાય એટલે થોડીક ચા પીવું એટલે એકદમ અંદરથી ગરમી, અંદર અંદરથી ઠંડક નીકળી જાય અને ગરમ થઈ જાય, એટલે આખું શરીર મતલબ હીટ થઈ જાય. ગાઈસ કસમ છે થાકી ગયો, મતલબ આખો દી ફરી ફરી. એક તો વરસાદ ચાલુ, અત્યારે પણ એટલો ચાલુ છે બોલો, મતલબ કાલ રાતનો ચાલુ છે. હું છે ને મને કહે કે કામ કર ત્યાં ઘરે આવ અને ઘરે ચા પી. એટલે એમ ઘરે બેઠા અને બે ચા પી લીધી અને મેં એમના ઘરે ટાઈમ પાસ કર્યો, એના ઘરે ટાઈમ પાસ કર્યો કમસે કમ એક કલાક, એક કલાક પાછો રૂમે આવ્યો. કેમ કે ત્યાં મસ્ત વાઈફાઈ લાગ્યું છે, તો મને ખબર નથી કે વાઈફાઈ છે એના ઘરે, તો મને એને પાસવર્ડ આપ્યો. પછી બીજી થોડી વાતો હતી, મતલબ બહાર ટ્રાવેલિંગ કરવા જવું હોય આ નહીં તે બધું એના માટે. પછી એ છે ને મતલબ મૂવીઝ લાઈનમાં કામ કરે, તો ઘણી બધી વાતો કરી, આવવાનું છે, શું કામ કરવાનું છે એ બધું, કઈ બધું વાતો કરી. પછી મેં ચલો હવે જાઉં, કારણ કે મારે હજી બ્લોગ બાકી છે, એડિટિંગ બાકી છે, ઘણું બધું કામ તો ઘણું બધું કામ હતું ને, એટલે હું પાછું અહીં આવી ગયો. એટલે આવીને ઘરે બેસી ગયો. તો ગાઈસ આજે છે ને મોસમ સારું છે, આપણે આજે ગીત ગાઈ લઈ. ચલો ને ટ્રાય કરીએ ગીત ગાવાની, કારણ કે મોસમ એટલું મસ્ત છે, એટલું રાત ચાલુ છે, તો ચલો ટ્રાય કરીએ બીજું. अब फिर से जब बारिश होगी तेरी याद मुझको आएगी आएगी।
वो फिर से जब बारिश होगी तेरे याद मुझको आएगी आएगी। તો ગાઈઝ, મેં તમને કીધું હતું ને કે ચલો આજે ગીત ગાય, કારણ કે આજનું મોસમ સારું હતું એટલા માટે તો મેં એ ગીત ગાયું છે. ગાઈઝ, મેં તમને જે ગીત સંભળાવ્યું છે ને એ ખાલી એક કડી જ છે એમ, આખું ગીત નથી સંભળાવ્યું, એક ખાલી કડી જ છે. પણ મેં અત્યારે આખું ગીત ગાયું છે, આખું ગીત ગાયું છે. બ્લેક શર્ટ શર્ટ પહેર્યું છે, કારણ કે બ્લેક શર્ટ પહેરવાથી ગીત ગાવામાં થોડુંક અલગ મજા છે એટલા માટે હું એવું સમજુ એટલા માટે. તો મેં તમને એક કડી નાખી છે. જો તમે ખાલી પાંચ જણ આમાં કમેન્ટ કરશો ને કે આખું ગીત નાખો તો આખું ગીત નાખીશ. પાંચ જણ છો, ચલો ખાલી બે જણ ખાલી કમેન્ટ કરશે ને કે ગીત નાખો તો હું આખું ગીત નાખીશ, ઠીક છે? તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે મેં ચલો આજે મોસમ સારું હતું એટલે તમે સંભળાવી દીધું. તો ગાઈસ ચલો ટાઈમ વધારે થઈ ગયો છે, કારણ કે જમવાનું હે મોડું થાય છે, ભાભીનો ફોન આવ્યો હતો તો જાઉં છું હવે ઘરે. અને આગળ તમને ખબર છે હું કહેવા માંગુ કે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોઈ મારા નવા ભાઈ આવ્યા હોય ને તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.